ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. આજે લગભગ ચારક દિવસ થયા જે અમરેલીના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી એવું સ્ટેટમેન્ટ આપે છે, હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ગોપાલભાઈએ જાહેરાત કરી. વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના ધારાસભ્ય છે ગોપાલભાઈ ઇટાલિયા, એણે એવી જાહેરાત કરી કે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપીશ. તો અમરેલીના બની બેઠેલા ધારાસભ્ય એવું બોલે છે કે પચાસ હજાર રૂપિયા અમારા ખેડૂત માટે માગશે અને દાદાના દરબારમાં જઈને મુજરા કરશે. તો ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના ધારાસભ્યની તમારે ચિંતા નથી કરવાની, તમે તમારા અમરેલીની ચિંતા કરો. તમારી અમરેલીની અંદર કોંગ્રેસનું અસ્તિત્વ નથી, એક પણ ધારાસભ્ય નથી રહેવા દીધો તમે. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બે હારે મળીને ચૂંટણી લડે છે. આ છ મહિના થયા ભાઈ ધારાસભ્ય આવ્યો છે. આજે મેં એક સ્ટેટમેન્ટ સાંભળ્યું, જે અમારા ગીતાબા પરમાર જે ધારાસભ્ય છે એણે પણ ગોપાલભાઈની પ્રશંસા કરી. જ્યારે રાજકોટની અંદર પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડવા ગયા હતા ત્યારે પરેશભાઈ એવું સ્ટેટમેન્ટ આપેલું છે, એનો પણ વિડીયો મારી પાસે છે, કે હું તમારું તમારો જવતલ ઓમય, હું તમારો ભાઈ છું. તો પરેશભાઈના તકે હું કહેવા માગું છું, તમે ખાલી એટલું તો બોલો કે હું પાંચ હજાર રૂપિયા ખેડૂને આપી એમ. ખેડૂના માથે બંદૂક ફોડી રાષ્ટ્રીય રોટલા શેકવાનું બંધ કરો ભાઈ, અને ગોપાલભાઈને ટાર્ગેટ કરો માં. તમે તમારું કામ કરો. તમે એવું બોલો છો કે અમે બની બેઠેલા છે, થોડાક વિધા છે, થોડાક વિધા છે. આ ધારાસભ્ય જે છે એ ભારતીય જનતા પાર્ટીને આખા ભાજપ ભાજપને નડે છે. આખી ભાજપ બીવે છે એક વ્યક્તિથી, ગોપાલભાઈથી બીવે છે, એ મને ખબર છે. ત્યારે હું કહેવા માગું છું, કોઈ પણ સિટી કે હોય, હું તો સુરત રહું છું, સુરતની અંદર મારું ગામ ભેસાણ છે, અમરેલીની અંદર એક પણ રસ્તો સારો નથી. ગોપાલ ભાઈ, પરેશભાઈ, એની ચિંતા કરો તમે. તમારા બે ધારાસભ્ય પૂર્વ એવા પ્રતાપ દુધાત, અને તમે એમ કહો છો ગોપાલ આમ છે ને ગોપાલ તેમ છે ને ગોપાલ દાદાના દરબારમાં મુજરા કરશે. મુજરા કરવાની વાત જ નથી. આજે ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતની અંદર. ક્યારે પચીસ હજાર રૂપિયા કોઈ એક ધારાસભ્યએ કીધું કે પચીસ હજાર રૂપિયા આપે તો હું ઉઘાડા પગે મુખ્યમંત્રીની અહીંયા જાય, હાલીને જાય. તમે દાદાના દરબારનું જે બયાન આપ્યું છે, આ મારી એક પ્રતિક્રિયા છે, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આવું બધું તમે રાષ્ટ્રીય નેતા છો, વિરોધ પક્ષનું નેતા રહી ગયા, અનુભવી નેતા છો, અને તમે એમ કીધું કે શિક્ષિત, ભણેલો અને બની બેઠેલો કાલ સવારે નેતા બનેલો, અને એમ કે હું દાદાના દરબારમાં મુજરા કરી. એટલે ભાઈ, મુજરા કરવાની વાત નથી. ખેડૂના ખંભે બંદૂક ફોડી રાષ્ટ્રીય રોટલા શેકવાનું બંધ કરો. બાકી બે હજાર સિત્તાવીસમાં ભારતીય જનતા પાર્ટીનો સફાયો થઈ જવાનો છે, એ અમને ખબર છે. એ માત્ર ને માત્ર ગોપાલભાઈ ઇટાલિયાની તાકાત છે. અને પરેશભાઈ, તમારા જેવા નહીં એવા પચાસ ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાં આવવાના છે, ત્યારે તમને ખબર પડશે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.